રામ રામ દરબારો.
રામ રામ પટેલ. બેહો પટેલ.
મજામાં છે ને દરબારો?
મજામાં. ચમ આયા ચમ આયા પટેલ?
એટલે એક છોકરો પરણાવો છે તે એક બારવટિયાની જરૂર છે.
ઈમાં હું મોટી વાત, બાજુના ગામમાં તલોજી બારોટી બારોટી આઈ, એ ભલભલાના છક્કા ઉડાઈ દે એવા બારોટી આઈ.
એવું છે?
હા હા.
તો આપણે બધા થઈને મળવા જવું છે.
હા, હેડો.
હા તો ચાલ. રામ રામ દરબાર.
રામ રામ.
આવો ભાઈઓ આવો. પટેલ, સૌને મારા જાજા રામ રામ.
રામ રામ.
કંબા પોણી કરો. ખાલી ગ્લાસ લેતો આય. પટેલ, આ બધા ભાઈઓને લઈને કેમ આવવું પડ્યું?
તલાજી, મારે છોકરો પરણાવો છે તે- તેને તેના એટલા માટે એક બારવટિયાની જરૂર છે, તે જાનની રખેવાળી કરે ને.
એમાં શું મોટી વાત છે? હું છું ને બારવટીયો.
એવું છે?
માથા ભારે બારવટિયું થશે પણ હો. જોનની રખેવાળી ક- કરવા માટે બે રોણી સિક્કા થશે.
તમે એની ચિંતા ના કરો, બે ની ત્રણ રાણી સિક્કા આપી દઈશું, પણ મારે છોકરાની જાનની રખેવાળી કરવાની છે.
હા, એમાં તો જોવું નહીં પડે.
હા તો બરોબર.
એક રેડી.
મા- માથો હાલવો પડે તો આપી એ દઈશું ને ક- કાપવો પડે તો કાપી એ દઈશું. અ, જ- બા
બોલ.
તલોજી ઝાલા બોલ્યા પછી ફરતા નથી.
એવું છે?
હાસ તો.
રેડી.
તો હવે કરો કંકુના.
પટેલ, હવે ત- જોનની તૈયારી કરો, હું બારવટિયું ખેલવા તૈયાર છું.
હા તો અમે જોનની તૈયારી કરીએ હવે.
સારું.
હા.